થાય હોળી ઉપર બેહવું જ વખતનું છે ને પણ હાવ બોળ માલી. આહા, નમસ્કાર મિત્રો, જય માતાજી. તમારું સ્વાગત છે આપણા એક બ્લોકમાં. અને અત્યારે તો વાગી ગયા છે સાડા સાત અને આપણી ભેહું અહીંથી જઈ દી છે, પણ રસ્તામાં આવે છે પાણી, તો આપણે એકાદી ભેંસ ઉપર ચડીને થોડુંક એવું છે તો હામાં કાંઠે વ્યા જઈ. ધોળિયો ધોળિયા ઉપર બેસી જઈ થોડાક એટલે વ્યા જઈ હામાં કાંઠે. ધોળિયા પોગાડી દે તું કે પાડી વસાળે? ધોળિયો પોગાડી દે તો થાય ભાઈ. બાકી તો થોડુંક પાણી છે અને આપણે બેહવાનું છે, થોડુંક એવું છે એટલા માટે, નકર તો ન બેહાય. ધોળિયો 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 ધોળી ભાગે નહીં થાય. ધોળી ઉપર બેહવું જ વખતનું છે ને પણ ધોળી ઉપર બેહી તો ગયા છે મિત્રો, પણ હવે ધોળી હાવ બાળ ઉપર હાલવા જાય, એટલે બાવળમાં જાહે ને તો પાડશી. એટલે હાવ બાળ માલી. આહા, લે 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 લે, ગયા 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 ગયા. ધોળી ધોળી થોડુંક એવું છે, નીકળી જાય તો વાંધો નહીં. હાર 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 હાર, ધોળિયો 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 બેહી જાય ની પાણીમાં ન કરી થાય. ધોળિયો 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 બેહું આપણી વાહે હાલે છે અને ધોળી હવે જરી કેવું રહ્યું છે, ધોળી થોડીક હાલી જાય એટલે આગળ આપણે પહોંચી જઈએ ધરતી માથે. લઈ લઈ લઈ, ગયા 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 ગયા, રહી ગયા રહી ગયા રહી ગયા. વાહ ધોળી વાહ, બાપો બાપો. તો મિત્રો આપણી આ ધોળીએ પોગાડી દીધા. આમ તો આપણી એવા છે ધોળિયો ભાઈ. ધોળિયો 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 પોસાડી દીધા છે આપણે આ કાંઠે. આપણા બુટ બુટ પલાળવા નથી દીધા. બાપ ધોળિયો ધોળિયો ધોળિયો. ભેહું આપણી હાલી આવે છે અને આપણે આ કાંઠે એવા છીએ. સવારમાં સવારમાં પગ પલાળવાની એટલા માટે આપણે જરીક બેસી ગયા ભેહું ઉપર. જો કે ભેહું ઉપર બેહાય નહીં, પણ થોડુંક એવું હતું એટલે બેસી ગયા છીએ. ને કંઈ ભેહું ઉપર બેહાય નહીં, નકર શું છે, ભેહું તો બાવળમાંય નાખે, પાણીમાંય બેસી જાય, એમાં હોય છે એવું. બાપુ ધોળિયો, બાપ ધોળિયો, અમારા ધોળિયો પોસાડી દીધા છે બાપલા. આ કાંઠે જો એવા છે અને ભેહું આપણી થોડીક સેવા એ આવે છે. તો જય માતાજી, જય મોગલમાં.